તો બાવળાના કેરાળામાં નકલી GIDC ઝડપાવાના કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. પોલીસે ધર્મેન્દ્ર મંગલભાઈ નામના બીએચએમએસ તબીબની ધરપકડ કરી છે. સમગ્ર તપાસમાં અન્ય બે આરોપીને શોધવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. નકલી હોસ્પિટલ ચાલતી હોવાની ઘટનાના ઘટસ્ફોટ બાદ હડકંપ મચી ગયો છે. બાવળાના કેરાળામાં નકલી GIDC ઝડપાવાના કેસમાં તપાસ છે તે તેજ કરવામાં આવી છે. હાલ તો પોલીસે ધર્મેન્દ્ર મંગલભાઈ નામના બીએચએમએસ તબીબની ધરપકડ કરી છે. સમગ્ર મામલે અન્ય બે આરોપીને શોધવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. નકલી હોસ્પિટલ ચાલતી હોવાના ઘટનાના ઘટસ્ફોટ બાદ હડકંપ મચી ગયો છે. બાવળાના કેરાળામાં નકલી GIDC ઝડપાવાના કેસમાં આ તપાસ છે તે તેજ કરવામાં આવી છે. બે આરોપીની શોધખોળ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ સમગ્ર તપાસમાં બે આરોપીને શોધવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. નકલી હોસ્પિટલ ચાલતી હતી તેવી માહિતી છે તે મળી હતી. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, બાવળાના કેરાળામાં જ નકલી GIDC ઝડપાવાના કેસમાં હવે તપાસ તેજ કરવામાં આવી છે, શું મામલો?
જે ખાસ જે પ્રકારે બાવળા ખાતે કેરાળા જીઆઈડીસીમાં એક નકલી હોસ્પિટલ પકડવામાં આવી હતી. આ નકલી હોસ્પિટલ ત્યાંના ધર્મેન્દ્ર મગનલાલ નામનો એક બીએચએમએસ થયેલો તબીબ જે ચલાવતો હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને પોલીસે હાલ તો આ નકલી તબીબની ધરપકડ કરી છે. કેરાળા જીઆઈડીસી દ્વારા આ કડક કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે આ હોસ્પિટલમાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓ ફરાર થઈ જતા તેઓની તપાસ કરવામાં આવી છે. મહત્વનું છે કે બાવળામાં ચાલતી આ ગેરકાયદેસર હોસ્પિટલમાં એક બાળકીના મોત બાદ વિડીયો વાયરલ થયો હતો અને વિડીયો વાયરલ થયા બાદ તંત્ર જાગ્યું હતું ને જયારે તપાસ કરતા આખી હોસ્પિટલ જે મલ્ટીપ્લેક્સ જે હોસ્પિટલ બનાવી હતી તે આખી ગેરકાયદેસર હોવાનું ખુલતા હાલ તો પોલીસ દ્વારા પણ ધર્મેન્દ્ર મગનલાલ નામના વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કરીને આજે નકલી તબીબ છે તેની ધરપકડ કરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.